Good morning all Gujarati. આજે વ્લોગ ચારમાં આપણે સિટીનું એક્સપ્લોર કરીશું, કેવી રીતના યુનિવર્સિટીમાંથી જઈએ છીએ. Welcome to my vlog. આપણે અત્યારે જઈ રહ્યા છીએ Ben Gurion યુનિવર્સિટીના કેમ્પસની અંદરથી બસ સ્ટેન્ડ સુધી, જે બસ લોકલ ચાલતી હોય છે યુનિવર્સિટીથી સિટી સુધીની કે પછી યુનિવર્સિટીથી કોઈ ઇલાત સુધી કે તેલ અવીવ સુધી ફરવા જવા લોકો માટેની અહીંયાથી બસ ડેઈલી નીકળે છે, જે એના ટાઈમસર આવતી હોય છે. તો લોકો અહીંયાથી સ્ટુડન્ટ કે કોઈ બી પોસ્ટડોક એ લોકો અહીંયાથી જાય છે. તો આપણે આજે એક્સપ્લોર કરીશું. તો આ જે છે એ મારા ફ્રેન્ડ છે, જે અમે લોકો બસ સ્ટેન્ડ સુધી બાય વોકિંગ ડિસ્ટન્સ. અહીંયા તમે જોવો છો સોઇલ છે એ રેડ સોઇલ વધારે જોવા મળી આવે છે અને જ્યાદાતર પ્રિફરન્સ અહીંયા ચાલીને વધારે કરવામાં આવે છે, જેથી કરીને ફિઝિકલી બી સારું રહે છે. તમે એનું વાતાવરણ જોઈ શકો છો, કેવું એકદમ ક્લીન અને નીટ છે. હવા, બધી વસ્તુઓ અહીંયા એકદમ શુદ્ધ જોવા મળે છે. અને એક ખાસિયત એ પણ જોઈ છે કે અહીંના લોકો વધારે પડતી સાયકલિંગને પ્રિફરન્સ આપે છે, તો એન્વાયરમેન્ટ બી સારું રહે અને ઇઝી ટુ ટ્રાન્સપોર્ટ બી, કે એક બે કિલોમીટર જવું છે તો એ સાયકલથી બી થઈ જાય છે. આ બધા રહેવા માટેના ડોમ્સ હતા. ઓકે, હવે અમે બસ પહોંચવા જ આવ્યા છીએ બસ સ્ટેન્ડ. જે અમારું ડોમ છે એનાથી bus stand walking distance by ચારથી પાંચ મિનિટ જ થાય છે. તો આપણે બસ હવે પહોંચી જ ગયા છીએ ઓલમોસ્ટ. ઓકે, આ તમે લોકો જોઈ રહ્યા છો એ સાયકલિંગ અહીંયા કરી અને અહીંયાથી સિટીમાં જાય છે. તો અહીંયા એવો નિયમ છે કે તમે સાયકલ બી બસમાં વિધાઉટ એની કોસ્ટ મૂકી શકો છો. અને અહીંનું સ્ટોરેજ બી એવી રીતના છે કે ભાઈ જ્યારે બસ આવે છે ત્યારે બસવાળા ડીકી સાઈડની આખી બસની ડીકી ખુલી જાય છે અને ત્યાં કોઈ બી વસ્તુઓ તમે મૂકી શકો. બસ હવે આપણું બસ સ્ટેન્ડ આવી ગયું છે. જો આ છે બસ સ્ટેન્ડ. ઓકે, હવે અહીંયા આપણને એક ડિસ્પ્લે જોવા મળશે.
ઓકે, તો આ ડિસ્પ્લેની અંદર ટાઈમ અને બસ નંબર મેન્શન કરે, તો જે ટાઈમ મેન્શન કરેલો હોય જે બસનો, એ બસ એ જ ટાઈમે અહીં પર આવી જાય છે.
જો Israel માં છે ને આ કંપનીની ગાડીઓ આવે છે, ખબર નહીં.
અને અહીંયા જે અહીંની લોકોની ગાડીઓ જુઓ તમે, કઈ કંપની છે એ બી નથી.
જો, ઓકે, આપણે બસમાં બેઠી ગયા છીએ.
હવે આપણે બસ આવી ગઈ અને બસમાં બેઠી ગયા છીએ.
આપણે જઈએ છીએ સિટી બહાર. જોઈ રહ્યા છો અહીંયાના રોડ,
તમે જોઈ રહ્યા છો બહારનું એન્વાયરમેન્ટ. આ આખો એરિયો રોક ડેઝર્ટ ટાઈપનો જોવા મળશે તમને, આપણું જે રાજસ્થાનમાં જેવું જોવા મળે છે.
આખું રણ વિસ્તાર જેવું લાગે છે તમને જ્યાં તમે જોવો છો ત્યાં. આ અહીંયાની બસ છે લોકલ.
અને બસની સુવિધાઓ તમે જોઈ શકો છો, એમાં ડિસ્પ્લે હોય છે.
ઓકે, ટીવી, બધી સુવિધાઓ આપે છે.
બાકી જે એરોપ્લેનની અંદર જે રીતના કન્ડિશન હોય છે એ જ બધી કન્ડિશન બસની અંદર જોવા મળે છે.
ઓકે,
અને બહારનું એન્વાયરમેન્ટ બી એકદમ સરસ દેખાતું હતું બસની અંદરથી. તો અહીંયાથી આપણે જવા માટે ઓલમોસ્ટ પચાસ મિનિટ થાય છે યુનિવર્સિટી લઈને બિયરશીવા સિટી સુધી. તમને રસ્તો એકદમ નીટ એન્ડ ક્લીન અને ડેઝર્ટ જ દેખાશે જ્યાં સુધી તમારી નજર જાય. હવે આપણે પહોંચી ગયા છીએ બિયરશીવા સિટી. જોવો છો ત્યાંના pizza open to not pack નહીં નથી હોતા, ઓપન હોય છે. પીસ પણ તમને મળી જાય છે. બાકીની જુઓ તમે બધી શોપ ત્યાંની. ઓકે, અમે લીધી હતી સેન્ડવિચ અને બીજી વસ્તુઓ.
કે આપણે
પછી હવે આપણે જઈ રહ્યા છીએ Israel ની એમ્બેસીમાં. તો એમ્બેસી તમે જોવો છો બહારથી, હું તમને દેખાડું એમ્બેસી. તો એમ્બેસી જુઓ તમે, એમ્બેસી Israel ની. ઓકે, અને બાકીનું ત્યાંનું એન્વાયરમેન્ટ જુઓ. ઓકે, ત્યાંની ગાડીઓ બી અલગ અલગ કંપનીઓની. ઓકે, અને આપણે જઈ રહ્યા છીએ ત્યારે ગ્રોસરી અને શાક માર્કેટ. તો આપણે દેખાય છે શાક માર્કેટ એરિયો છે આખો. ત્યાં બી વોકિંગ કરી અને ત્યાંથી બસ સ્ટેન્ડથી વોકિંગથી અહીંયા પહોંચવાનું હોય છે.
અહીંયા બધી સિટી બસ માટેનું છે.
તો આપણે ધીરે ધીરે જઈ રહ્યા છીએ. હા, જો અહીંના લોકો, બસની બી એક સિસ્ટમ હોય છે કે આવે બસ પર ઓટોમેટિક ખુલી જાય છે અને બંધ થઈ જાય છે, અને પછી કોઈ કંડક્ટર હોતું નથી. ત્યાં કાર્ડની સુવિધાઓ છે, જે કહેવામાં આવે છે રેવ કેવ કાર્ડ, જે કાર્ડથી તમે ટેપ કરી અને તમારી ટિકિટ મેળવી શકો છો.
હવે આપણે આવી ગયા છીએ મોલની અંદર. તો મોલમાં હું તમને દેખાડું ઇઝરાયલની અંદર કેવા કેવા મોલ હોય છે અને કેવી સુવિધાઓ હોય છે મોલની અંદર. ઓકે, તો આ બધી વસ્તુઓ માટેનું સ્ટાર્ટિંગ સ્ટેજ છે, જ્યાં લોકો ઊભા હોય છે અને પોતાની ખરીદીઓ કરતા હોય છે. ઝારા, લી કૂપર, બધા જ સ્ટોર જોવા મળે છે. એક મેં જોયું છે અહીંયા કે બ્રેડની આઈટમો બહુ બધી બને છે. હું તમને દેખાડું તો બ્રેડની આઈટમો બહુ બધી અહીંયા વેચાતી જોવા મળે છે. સ્વીટ હોય છે, સ્પાઇસી હોય છે, અલગ અલગ.